Hello everyone, welcome back to Bhavini'skitchen. Farali handvo જે ખાવામાં ટેસ્ટી, ક્રિસ્પી અને સોફ્ટ બને છે. ફ્રેન્ડ્સ, આજે આપણે હાંડવો બનાવીએ છીએ તેમાં ઈનો કે સોડાનો ઉપયોગ નથી કરવાનો, છતાં પણ આપણો હાંડવો એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બને છે. ફરારી હાંડવો બનાવવા માટે અડધો કપ સાબુદાણા લીધા છે અને 1 કપ મોરૈયો લીધો છે. હવે સાબુદાણા અને મોરૈયાને અધકચરું પીસી લેવાનું છે. તો અહીંયા મેં સાબુદાણા અને મોરૈયાને અધકચરા પીસી લીધું છે. હવે 1 કપ રાજગરાનો લોટ લેવાનો છે. અહીંયા મેં રાજગરાનો લોટ 1 કપ લીધો છે, તમારે ઓછો લેવો હોય તો પણ લઈ શકો છો. હવે 2 કપ ખાટી છાશ લેવાની છે. તમારે છાશ ના લેવી હોય તો દહીં પણ લઈ શકો છો, પણ છાશ ઉમેરી અને બેટર રેડી કરવાનું છે. જે હાંડવા અને ઢોકળાનું બેટર હોય તેવું જ બેટર રેડી કરીશું. તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે રેડી થઈ ગયું છે. હવે હાંડવાનું બેટર બનાવ્યું છે તો હાંડવાને આથો આવે તોય હાંડવો ક્રિસ્પી બને છે. તો 7થી 8 કલાક માટે ગરમ જગ્યાએ મૂકી દેવાનું છે, એટલે સરસ એવો આથો આવી જશે. તમે આ બેટરને ઓવનમાં પણ રાખી શકો છો, એટલે આથો છે તે જલ્દી આવી જશે. ફ્રેન્ડ્સ, અહીંયા 8 કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આથો છે તે આવી ગયો છે. અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે આથો છે જલ્દી નથી, એટલે ગરમ જગ્યાએ બેટરને મૂકવાથી આથો જલ્દી આવી જાય છે. ફરારી હાંડવાનું બેટર છે તે રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં 1 કપ સિંગ દાણા લીધા છે, તેને અધકચરા ક્રશ કર્યા છે, તો તેને પણ બેટરમાં ઉમેરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું જે ઉપવાસમાં ખાઈએ છીએ તે ઉમેરવાનું છે, જે સિંધવ મીઠું આવે છે તે ઉમેરીશું. 2 ચમચી ગોળ ઉમેરવાનો છે. તમારે ગોળ ના ઉમેરવો હોય તો ખાંડ પણ ઉમેરી શકો છો, પણ ગોળ ઉમેરવાથી હાંડવો છે તે ખાટો મીઠો બને છે અને સરસ લાગે છે. હવે ગોળ ઉમેરી અને સારી રીતે મિક્સ કરવાનું છે, એટલે ગોળ છે તે ઓગળી જાય. હવે હાંડવાને ટેસ્ટી બનાવવા માટે પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી અને સાંતળવાની છે. આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાથી પણ હાંડવાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે અને તમારે સ્પાઇસી વધારે જોઈતું હોય તો મરચું છે તે વધારે ઉમેરવાનું. મીઠા લીમડાના પાન ઉમેરવાના છે, સફેદ તલ અને 1 ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. લાલ મરચું ઉમેરવાથી હાંડવાનો કલર છે તે બહુ સરસ આવે છે, પણ જો તમે ઉપવાસમાં લાલ મરચું ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આદુ મરચાંની પેસ્ટને સારી રીતે સાંતળવાની છે. તો અહીંયા તેલ અલગ થઈ ગયું છે, તો વઘારને બેટરમાં લઈ લઈશું. તો અહીંયા આપણે ફરારી હાંડવાનું બેટર છે તે રેડી થઈ ગયું છે. આજે આપણે ફરારી હાંડવો બનાવીએ છીએ ત્યારે હાંડવામાં ઈનો કે ખાવાના સોડા નથી ઉમેરવાના, છતાં પણ આપણો હાંડવો છે તે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને છે. કેમ કે હાંડવાના બેટરમાં આથો છે તે સરસ આવી ગયો છે. અહીંયા બેટરને 7થી 8 કલાક માટે મૂકી રાખ્યો હતો એટલે આથો છે તે સરસ એવો આવી ગયો છે. અને બેટરમાં આથો આવે તો જ ઢોકળા કે હાંડવા છે તે ક્રિસ્પી બને છે. તો હવે આજે આપણે હાંડવો છે તે પેનમાં બનાવવાના છે. તમારે પેનમાં ના બનાવવો હોય તો હાંડવાનું કુકર આવે છે, તેમાં પણ હાંડવો બનાવી શકો છો. તો પેનમાં હાંડવો બનાવવા માટે પેનમાં 1 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આદુ મરચાંની પેસ્ટ, સફેદ તલ ઉમેરી અને હાંડવાનું બેટર છે તે આ રીતે પાથરી લેવાનું છે. તમારે જેટલું થીક રાખવું હોય તેટલું બેટર ઉમેરવાનું છે. હવે હાંડવાને બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે હાંડવો પેનમાં બનાવ્યો છે અને પેનમાં હાંડવો બનાવીએ છીએ ત્યારે ફેરવતા નથી ફાવતું. આપણે હાંડવો ફેરવવા જઈએ છીએ અને હાંડવો વચ્ચેથી તૂટી જતો હોય છે. એટલે હાંડવોને ફેરવવો હોય તો શું કરવાનું કે હાંડવાને પ્લેટમાં લઈ લેવાનું છે અને બીજી સાઈડથી પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનું છે. અહીંયા બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી મેં હાંડવાને થવા દીધો છે, એટલે ફરારી હાંડવો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. આજે આપણે હાંડવો બનાવ્યો છે તેમાં ઈનો કે સોડાનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ આપણો હાંડવો છે તે એકદમ સોફ્ટ અને પોચો બન્યો છે અને ખાવામાં પણ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે એકદમ સોફ્ટ એવો ફરારી હાંડવો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમને આજની ફરારી હાંડવાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી આસાન હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.